એક તરફ સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે બનાસકાંઠાના ભીલડી ગામમાં ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાઈવેની બાજુમાં ઠાલવવામાં આવતા કચરાના ઢગલાથી સ્થાનિક લોકો અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડીસા તાલુકાના ભીલડી ગામમાં ગ્રામ પંચાયત દ્વારા હાઈવે રોડની બરાબર બાજુમાં જ કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. આ કચરો હવે રોડ ઉપર ફેલાઈ ગયો છે. આ કચરાના ઢગલાની સાથે સાથે ગટરના ગંદા પાણી પણ રોડ ઉપર વહી રહ્યા છે, જેના કારણે અહીંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. સૌથી મોટી સમસ્યા તો એ છે કે અહીંથી પસાર થતા વાહન ચાલકોને, ખાસ કરીને પ્રાથમિક શાળાના નાના બાળકો માટે આ માર્ગ ઉપરથી પસાર થવું જોખમી બન્યું છે. કચરાના ઢગલા ઉપર રખડતા ઢોર અને આખલાઓ પણ ભયજનક રીતે ફરી રહ્યા છે, જે ગમે ત્યારે બાળકો અથવા વાહન ચાલકોને અડફેટે લઈ શકે છે. ગ્રામજનોએ આ અંગે અનેકવાર પંચાયતનું ધ્યાન દોર્યું હોવા છતાં આજ સુધી જ કોઈ જ ઉકેલ આવ્યો નથી. સ્થાનિક લોકોની માંગ છે કે કચરાનો તાત્કાલિક અને કાયમી ધોરણે નિકાલ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન બને અને લોકો સ્વચ્છ વાતાવરણમાં રહી શકે. જો આ સમસ્યાનો વહેલી તકે નિકાલ નહીં આવે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે.